સગીરા ઉપર દુષ્કર્મ કરનાર નરાધમને એલ.સી.બી પોલીસે એક આશ્રમમાંથી સાધુના વેશમાં ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકના સિટી વિસ્તારમાં 90 દિવસ પહેલા સગીરા ગુમ થઈ હોવાની ફરિયાદ સગીરાની માતાએ અંકલેશ્વર સિટી પોલીસ મથકમાં નોંધાવી હતી, જે અંગે પોલીસે અપહરણ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો, જેની તપાસ પોલીસ કરી રહી હતી અને ગુમ સગીરા દાહોદ હોવાની માહિતી મળતા પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી, જ્યાંથી સગીરા મળી આવી હતી. પરંતુ નરાધમ નવલ ઉર્ફે કાળિયો ચંદુ ભાભોર, ઉંમર વર્ષ 22નો મળી આવ્યો ન હતો. પોલીસ સગીરાને લઈ અંકલેશ્વર સિટી પોલીસ મથકે લાવી તેની પૂછપરછ કરતા તેણીની ઉપર દુષ્કર્મ થયું હોય, જેના કારણે પોલીસે બળાત્કાર સહિતની આઈપીસીની કલમનો ઉમેરો કરી સગીરાનું મેડિકલ પરીક્ષણ કરાવી વોન્ટેડ નરાધમ આરોપી નવલ ઉર્ફે કાળિયો ભાભોરને શોધખોળ શરૂ કરી હતી. સગીરા ઉપર દુષ્કર્મ આચરનાર નવલ ઉર્ફે કાળિયો ચંદુ ભાભોરને ઝડપી પાડવા પોલીસે તમામ પ્રયાસ કર્યા હતા. અંતે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર એલસીબી પોલીસને પોક્સો અને અપહરણના આરોપીને ઝડપી પાડવા માટેની કાર્યવાહી કરતા ગુનાનો આરોપી નવલ ઉર્ફે કાળિયો ચંદુ ભાભોર મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં આવેલા પરબિયા ગામના આશ્રમમાં સાધુનો વેશ ધારણ કરી રહેતો હોવાની બાતમીના આધારે એલસીબી પોલીસે આશ્રમમાં પહોંચી બળાત્કારી નરાધમને સાધુના વેશમાં જ દબોચી લીધો હતો અને સમગ્ર ગંભીર પ્રકારના ગુનાનો ભેદ ઉકેલી નાખતા હવે આરોપી નરાધમો પણ પોલીસથી બચવા માટે અવનવા કિમિયાઓ સાથે વેશ ધારણ કરતા હોવાનો પર્દાફાશ થઈ ગયો છે.